विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। मोदी तूने क्या किया? देश को बर्बाद किया। मोदी तूने क्या किया?
નમસ્કાર દર્શક મિત્રો, the mirror news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભારત બંધને Dahod શહેરમાં નાના મોટા વેપારીઓ અને સમગ્ર જનતાએ પૂરેપૂરો ટેકો આપી બંધને સંપૂર્ણ સહકાર આપી Dahod શહેરમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો. આજરોજ Dahod ખાતે Bharat Bandhના એલાનને Dahod નાના મોટા વેપારીઓએ અને સમગ્ર જનતાએ પૂરેપૂરો ટેકો આપી બંધને સંપૂર્ણ સહકાર આપી Dahod શહેરને સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું હતું અને પ્રજાને સાથે અને સહકાર આપ્યો હતો, તે બદલ કોંગ્રેસના અને આપના કાર્યકરોએ પ્રજાનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, the mirror news, Dahod.
આ દેશને આપ્યું અને વિશ્વનું સર્વશ્રેષ્ઠ બંધારણ આપણા ભારત દેશનું છે અને એ એ બંધારણની અંદર એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીને જે કંઈ હક અને અધિકારો બાબા સાહેબે આપેલા છે, એ હક અને અધિકારોને દૂર કરવાનો અને અમારી અંદર કોમની અંદર એક નવી અનામતની નીતિ ઊભી કરી અમારા ભાગલા પાડવાનો જે કંઈ સરકાર પ્રયાસ કરી રહી છે હાઈકોર્ટના માધ્યમથી, એ અમે સાખીશું નહીં, એ અમે ચલાવી લઈશું નહીં. જો આ Dahod Bharat Bandhના હિસાબે અમે આજે Dahod બંધ રાખવા માટેનું અપીલ આપી હતી અને બધા વેપારીઓએ, બધા સમાજના આગેવાનો ભેળા થઈ અને Dahodને બંધ રાખવા માટે અમે એ પ્રયત્ન કર્યો છે અને આ Dahod લગભગ મહદઅંશે સો ટકા એમાં અમે સફળતા મેળવી છે. સૌનો આભાર માનીએ છીએ અને આવતા આવનારા સમયમાં સરકારને અમે આપના માધ્યમથી એક એ આપીએ છીએ કે જો બંધારણને અને અમારા અનામત ઉપર જો છેડખાની કરવામાં આવશે તો આવનારા સમયમાં અમે આ સાખી લેશું નહીં અને જલદ આંદોલન આંદોલન કરીશું અને જગલ જંગ જલદ વિરોધ કરીશું અને જેલ ભરો સુધીની અમે એમાં આંદોલનો આપીશું. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ MIRROR NEWS channel પર.